નમસ્કાર મિત્રો, જો ગુ.સા.અ 306, 657નો 9 આવતો હોય તો લ.સા.અ આપણે શોધવાનો છે. તો કેમ છો મારા વાલીડાઓ? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે આ વિડીયોમાં શીખવાના છે, જો તમને ગુસા આપેલો હોય, જો તમને બે સંખ્યા આપેલી હોય તો લ.સા.અ કેવી રીતે શોધી શકાય. તો મિત્રો, એના માટે તમારે સૌથી પહેલાં તો સૂત્ર મોડે કરવું પડશે અને એ સૂત્ર કયું છે તમને જણાવું. તો સૂત્ર મિત્રો કાંઈક એવું છે કે ગુ.સા.અ લખું છું અહીંયા, ગુ.સા.અ ગુણ્યા લ.સા.અ, ગુ.સા.અ અને લ.સા.અ નો ગુણાકાર એ એ ગુણ્યા બી જેટલો થાય. હવે તમે બધા કહેશો કે સર, અમને ગુસા ખબર પડી ગઈ, લસા ખબર પડી ગઈ, પણ આ એ અને બી છે શું? બરાબર છે? તો મિત્રો, એ અને બી એ બીજું કંઈ નહીં, તમને જે સંખ્યા આપેલી છે એ સંખ્યા જ છે. એટલે આ 306 જે પહેલી સંખ્યા છે ને એ માની લેવાની અને 657ને આપણે બી માની લેવાના. તો લખી દઈએ આપણે અહીંયા કે એ બરાબર 306 છે અને બી બરાબર 657 છે. આ બંને સંખ્યાઓનો ગુસા આપણને 9 આપેલો છે, તો લ.સા.અ આપણે શોધવાનો છે. તો કંઈ જ નહીં, હવે ખાલી કિંમતો ગોઠવવાની છે અને આપણે જવાબ લાવવાનો છે. ગુ.સા.અ આપણને આપેલો છે કેટલો? 9 છે. લ.સા.અ આપણે શોધવાનો છે, તો લસા અને લસાની જગ્યા પર જ રાખો, એને હટાવવાની કોઈ જરૂરિયાત છે નહીં. અને એ અને બીની કિંમત, તો કે એની કિંમત 306 અને બીની કિંમત 657 છે. ડન છે. હવે લસા શોધવાનો છે એટલે 9ને અહીંથી હટાવવા પડશે. 9ને અહીંથી રવાના કરવાનું ચાલુ કરીએ આપણે, બરાબર છે? 9ને અહીંથી આપણે હવે રવાના કરીએ તો લ.સા.અ બરાબર આ સંખ્યા છે તો એવી ને એવી જ રહેશે, 306 ગુણ્યા 657. એના છેદની અંદર જે ગુણાકારમાં અહીંયા 9 હતા ક્યાં આવશે? કૂદકો મારીને નીચે આવશે. હવે મિત્રો, 306ના ભાગ પણ 9થી થઈ શકે છે અને 657ના ભાગલા પણ 9થી થઈ શકે છે. તમને જેવું મન લાગે એવું તમે કરી શકો છો, બરાબર? મને કઈ રીતે ખબર પડી કે આના ભાગ 9થી પડી શકે છે મિત્રો? તો જો અહીંયા 6 ને 3નો સરવાળો કરો તો 9 થાય, તો 9ના ભાગ તો 9થી પડી જ શકે. અને અહીંયા 7 ને 5 12 ને 12 ને 6 18, 18ના ભાગ પણ 9થી પડી શકે છે, મતલબ કે આના ભાગ પણ 9થી પડી શકે છે. આ એક સિમ્પલ વિભાજ્યતાની ચાવી ગણાય. ચલો એક કામ કરીએ છીએ, 657ના ભાગલા આપણે 9થી કરીએ, વધારે મજા આવશે, બરાબર? નવે નવે 81, નવ અઠ્ઠા કેટલા આવશે ભાઈ? નવ સત્તા 63. હા, નવ સત્તા 63 લઈ લઈએ.
બે વધશે, અહીંથી 7 ઉતારો નીચે, તો 9 9 તરી 27. ડન છે, મતલબ કે 73થી ભાગલા પડશે. તો પાડી હવે કે 9 ગુણ્યા 73 657. તો હવે લસામાં શું આવશે, કઈ કઈ વસ્તુ બાકી રહેશે હવે? તો 306 ગુણ્યા 73 બાકી રહ્યા, એક કરી દઈએ એ આપણો જવાબ થઈ જશે. ચાલો કરીએ છે 306 ગુણ્યા 73, 0 કરીએ છીએ આપણે. 6 સત્તા 42, વધી પડી 4, 0 છે, ડાયરેક્ટ 4 મૂકી દેવાના, 7 તરી 21. ચલો 3 છંગ 18, વધી પડી 1, 0 છે, ડાયરેક્ટ 1 મૂકી દેવાના, 3 તરી 9, 8, અહીંયા 3, 9 ને 4 કરો એટલે કેટલા આવશે? 13, વધી પડી 1, 2 અને 2. એટલે મિત્રો 22,338 આપણને શું મળે છે? લ.સા.અ 22,338. આને ટીક માર્ક કરીને આપણે આગળ ભાગવાનું થાય છે, બરાબર છે. લ.સા.અ આપણને મળે છે 22,338. ડન છે મિત્રો, ક્લિયર છે? ચાલો તો મળીએ છે આગળના વિડીયોમાં નવા જ દાખલા સાથે.